હોર્સ કેમ કરે? એ હે હે એ ગલ્લુ કેમ કરે ગલ્લુ? તને તો રીએ બહુ ચડી જાય કાં દીકરા? આજના નાસ્તામાં વાઇબ્રન્ટ ગુજરાત મિક્સ ઢોકળા. nava દિવસની નવી શરૂઆત કરશું અને તમારો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
Video like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી. nava દિવસની નવી શરૂઆત. ઘરનું કામ થઈ ગયું છે. માહિર આટું પુડલા કરવાના છે રવાના. ડોયું રેડી છે માહિરના નાસ્તા આટું.
બેઠા શાંતિથી.
તમારા દીકરા
મારા દીકરા હુતા છે એટલે મારે હમણાં મારી નોકરી ચાલુ નથી થઈ, મારી હમણાં નોકરી ચાલુ થઈ જશે એટલે પ્રદક્ષિણા કરવા દાદા દીકરો બાઇક લઈને વ્યાજ આવું અને નિત્ય કર્મ કરશું અમારું.
અત્યારે શાંત નિરાતે
ચકલાઓને ચણ નાખશું, કાગડાઓને ગાંઠિયા નાખશું, માતાજીના અને બાપા સીતારામના દર્શન કરીશું અને પાછા રિટર્ન આવી જાવ. આ અમારી પ્રવૃત્તિ.
ને કામકાજ પતાવ્યું ને માહિર ને પ્રતિક બે હુતા છે. રાતે બહુ મોડું થઈ ગયું તો આવામાં ત્રણ અઢી જેવા તો થઈ જ ગયા હતા, પોણા ત્રણ વાગી ગયા હતા. મજા આવી કીર્તિદાનના ગરબામાં, મજા આવે એટલે મોજ પડી જાય. કીર્તિદાનનો અવાજ સાંભળીને તો આમ પગ garba રમવા મળે. તો અત્યારે દાળ ભાત શાક રોટલી કરવાનું છે એટલે દાળ ભાત મુકાઈ ગયા છે. રાતે ઇવેન્ટમાં માહિર એટલો થાકી ગયો છે તે હજી સૂતો છે. સવા નવ થયા છે, હજી સૂતા છે બે, પ્રતિક અને માહિર. હવે ક્યારે ઉઠે એ જોઈએ. રવા, ડુંગળી, ટમેટું મિક્સ કરીને ડોયું કરી રાખ્યું છે. હવે ઉઠે ત્યારે બનાવી દઈશું. માહિર સૂતો છે એટલે મમ્મી ને પપ્પા અત્યારે નવરા બેઠા છે અને હું તે સૂતો છે એટલે થોડું ઘણું એડિટિંગ પતાવી લઉં. માહિર ઉઠી ગયો છે એટલે હવે પપ્પા એના હિંચકા ખવડાવે.
અમારે તો હિંચકા ખાવા જ પડે ને, દાદા દીકરાને કામ બહુ રહે અમારે. મોજ મોજ મારે ઓ, મોજ મારે ઓ ભાઈ, અલખ ધણીની ખોજ મારે ઓ રે, મોજ મારે ઓ, મોજ મારે ઓ, બાપા સીતારામ.
માહિર અને પ્રતિક ઉઠી ગયા છે, એના માટે ચા બનાવું છું. ફરવા જવાનું ફેમિલી ટ્રીપ પ્લાન કરીએ છીએ એટલે પ્રતિક રિસોર્ટનું એનું ઇન્ક્વાયરી કરે છે.
ઓપન થશે.
માહિર ઉઠી ગયો છે. બપોરે દાળ ભાત બપોરે દાળ ભાત શાક રોટલી ખાઈને સૂઈ ગયો હતો. છું માહિર જે જે લઈ લે, આજે જે લઈ લે. ક્યાં છે મિની? મિયા છું છું. Horse, horse, camel. My cat ક્યાં છે? મિની આમ જો, આ મિની કેમ કરે? આ મિની આમ જો, મિની કેમ કરે? મિની કેમ કરે? અને ગલ્લુ કેમ કરે? ગલ્લુ તને તો રી બહુ ચડી જાય કાં દીકરા? હે, ગુસ્સો બહુ આવે તને તો. કેમલ, શીપ, હોર્સ. છું હોર્સ કેમ કરે? એ હે હે છું કેમલ, રેબિટ. મહી કાગડો કેમ કરે? કાગડો. અને મિની કેમ કરે? અત્યારે હવે માહીને આટો મારવા લઈ જાય છે પપ્પા.
સંધ્યા સમય થયો ને એટલે આરતીનો સમય હોય એટલે દેવ દર્શને જવું પડે અમારે.
હા હા
દેવ દર્શન બધા ભગવાનના દર્શન કરી આવી અને આરતી નો લાવો લેતા આવી.
હા
જય માતાજી.
હા, જો દાદા ટાટા જાય. જો જો ડાયરેક્ટ પગ જ નાખી દેવો.
આવો હારની આરતીનું લઈ લઈએ થોડું.
હા, ટાટા કેમ આઈ?
હારની
ટાટા ટાટા.
ભેગા કરી નાખ.
ઓકે, ટાટા.
એ ઉભા રહીજો. ચાલો, જય માતાજી કહેજે.
માહી, બાપા સીતારામ, જય માતાજી.
બાપા સીતારામ કેમ કે બાપા સીતારામ ક્રિકેટ.
માહીને પરોઠું ખવડાવું છું. વ્યાની રમવા આવી છે, એ બી પરોઠું ખાય છે. બે મેચિંગ મેચિંગ કર્યું છે વ્યાની અને માહીરે. વ્યાની તો એક જગ્યાએ બેસીને ખાય, પણ મારો છોકરો એક જગ્યાએ બેસીને નહીં ખાય. આજના નાસ્તામાં વાઇબ્રન્ટ ગુજરાત મિક્સ ઢોકળા.
પતી ગયું
હા, ફાઇનલી.
તો હવે પતાવી દો, હવે એન્ડ કરી નાખો બ્લોગનો.
હા, vlog નો એન્ડ કરી દઈએ હવે. સુઈ જાઓ બધા ને નવ દિવસ garba રમજો બધા, મોજ કરી લેજો.
એમાં આજે ત્રીજા દિવસનું એન્ડિંગ થઈ ગયું છે.
હા, નાસ્તો મસ્ત હતો, વાઇબ્રન્ટ ગુજરાત નાસ્તો,
નાસ્તો કરવાની મજા આવી? કેટલી બધી વેરાયટી હતી ને?
પાતરા, ખમણ, ઈદડા, ઈદડા સેન્ડવિચ.
સૌથી વધારે મને ભાવ્યું ને તો પાત્રા, એકદમ બેસ્ટ, જોરદાર.
હા, આજ તો પાતરા મસ્ત હતા. નકર મને અમદાવાદના પાતરા નથી ભાવતા, પણ આજે મને મસ્ત હતા, ભાવ્યા આજે મને.
હમ તો બસ હવે કાલે નવા વીડિયો સાથે મળીએ.
nava દિવસની નવી શરૂઆત કરશું.
વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને તમારો તમને મારો વીડિયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.